એક આપણે કથા લઈએ કે Vedvati એ ઋષિ કન્યા હતી. એની નાની વયમાં માતાનું મૃત્યુ થતાં ઋષિ પિતાએ જ એને મોટી કરી હતી. પર્ણકુટીરમાં પિતા અને પુત્રી વસતા હતા. આવી જે Vedvati કે જે ઋષિ પિતાએ જેનો ઉછેર કરેલો હતો, જેનું ઘડતર કરેલું હતું, એ વેદવતીનું બ્રહ્મચર્ય ખરેખર અજોડ હતું. એની વિશિષ્ટ વિશુદ્ધિથી એને જાતીય વાસના તરફ સાવ નફરત છૂટી ગઈ હતી અને આ જીવન બ્રહ્મચારિણી રહેવાની ભાવના પિતાને જણાવતા એના પિતાએ એને સંમતિ આપેલ હતી. Vedvati હંમેશા એક કુટીરમાં કલાકો સુધી ધર્મ ધ્યાન કરતી, યોગ આદિ પણ કરતી અને એના બાહ્ય સૌંદર્યની પ્રત્યેક રેખામાં આંતર સૌંદર્ય પ્રસરી જતા એનું રૂપ અને લાવણ્ય પૂર બહારમાં ખીલી ઉઠ્યું હતું. એકદા કોઈ રાજા ત્યાંથી પસાર થયો. અગ્નિની વેદિકા સમક્ષ ઊભી રહી અને મંત્રપાઠ કરતી વેદવતીના લાવણ્યને જોઈ અને એ રાજા ત્યાં જ જડાઈ ગયો, ઊભો રહી ગયો અને એ રાજાના અંતરમાં કામ વાસના પ્રજવળી ઉઠી. ધીમે રહી અને તે પાછળથી આવ્યો અને વેદવતીનો અંબોડો ઝાલી અને ખેંચવા લાગ્યો. ક્ષણમાં જ વિકરાળ વાઘણ જેવી બની ગયેલી વેદવતીએ ફરી જઈ અને તેની સામે જોયું. તેની મુદ્રામાં પ્રચંડ તેજને ન ખમી શકતો રાજા ચાર કદમ પાછો હટી ગયો. ગંભીર વદને વેદવતીએ રાજાને કહ્યું કે રાજકુમાર, તે બહુ ખરાબ કામ કર્યું છે. તું બેભાન બની ગયો છે. ખેર, જે બન્યું તે ખરું, પણ હવે પરપુરુષના સ્પર્શે અભડાયેલા આ દેહને ટકાવવાનો કોઈ અર્થ નથી. પ્રભુ તારું કલ્યાણ કરે. આટલું કહી અને વેદવતીએ અગ્નિકુંડમાં ઝપલાવી દીધું.
અને આમ જ્યારે થયું ત્યારે રાજકુમારની આંખોમાં પશ્ચાતાપ રૂપે દળ દળ આંસુઓ પડવા માંડ્યા. તો આમ કેવું એનું બ્રહ્મચર્ય અને એનું તેજ અને એની કેવી આંતરિક શક્તિ અને મક્કમતા હશે. અને જ્યારે આ રાજા કયો કે રાજકુમાર કયો કે જેમાં એને આ વિષયા શક્તિ કેવી હશે, આ બે વસ્તુ આની અંદર દર્શાવી અને આ વાત રજૂ કરવામાં આવી.